એમાં અમારો કાંકરેજ તાલુકો કાંકરેજી ગાય ઉપર છે અને એ કાંકરેજ તાલુકો બનાસ નદીના તટ ઉપર આવેલો છે અને બનાસ નદીના પ્રભાવથી એ વિસ્તારનું નામ banaskantha પાડ્યું છે. અને જે કાંકરેજ તાલુકો બનાસ નદીના તટ ઉપર છે, પણ એ અત્યારના જે રાજનેતાઓ પોતાના રોટલા શેકવા સારું કરીને બનાસનું વિખંડન કરી નાખ્યું છે. અમારા ગામથી આ બનાસ નદી આઠ કિલોમીટરના અંતરે થાય છે, પણ વો કાંકરેજ કો ભી વાવ થરાદ કે અંદર લેકે જાને કા પ્રયત્ન કરતે हैं. ऐसी ગંદી રાજનીતિ કરને વાલે લોગ हैं. એ ભલે ગમે એ બનાસને ખંડન કરીને અમારા કાંકરેજ ને ગમે ત્યાં જઈને નાખે, થરાદમાં નાખે કે વાવમાં નાખે કે પાકિસ્તાનમાં નાખે, કારણ કે પોતાની સત્તા મેળવવા માટે પોતાના રોટલા શેકવા હારું. ઉસકો પતા હી નહીં હે કે બનાસ ક્યાં હે.